એસઆઈઆરની કામગીરીમાં બીએલઓના મોતને લઈ કોંગ્રેસનું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ સરકાર પર પ્રહાર કર્યા. એસઆઈઆર કામગીરીમાં ગુજરાતમાં પાંચથી વધુ બીએલઓના મોત થયા. દેશભરમાં સત્યાવીસથી વધુ બીએલઓના મોત. એક બીએલઓએ મરણ ચિઠ્ઠી લખી આપઘાત કર્યો. અતિશય કામનું ભારણ અને અધિકારીઓના દબાણનો કોંગ્રેસનો આરોપ છે. નેટ ન ચાલે, મૌખિક આદેશો છતાં તંત્રનું મૌન. ચૂંટણી પંચે તાત્કાલિક વ્યવસ્થા કરવી જોઈએ. મૃતક બીએલઓ પરિવારને નોકરી અને આર્થિક સહાયની કોંગ્રેસે માંગ ઉઠાવી છે.
પણ આ મતદાર યાદી અંગેનું જે કામગીરી ચાલે છે એસઆઈઆરની, તેમાં ગુજરાતમાં પાંચથી વધુ બીએલઓના નિધન થયા છે. એક બીએલઓએ તો પોતાની મરણ ચિઠ્ઠી લખીને અંતિમ પગલું ભર્યું, આપઘાત કર્યો. કામનું અતિશય ભારણ, વારંવારની રજૂઆત, બીજી બાજુ કામની દબાણ માટેની અધિકારીઓનું દબાણ, મૌખિક સૂચનાઓ, પારાવાર તકલીફો, નેટ ચાલે નહીં, આ બધી હકીકતથી જાણ છતાં તંત્ર દ્વારા ગંભીર મૌન. એટલે આ મોત એ સામાન્ય દ્રષ્ટિએ નથી, પણ વ્યવસ્થાના અભાવના કારણે, આયોજનના અભાવે અને સરકારની નીતિને નિયતના કારણે લોકો જીવ ગુમાવી રહ્યા છે.